નમસ્કાર મિત્રો, Uttam Hindusthan News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં આવેલી રેલ નદીમાં આજ સવારે નવા નીરના પ્રવાહથી પાણીની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અગાઉના વરસાદી માહોલ બાદ ફરીથી નદીમાં સતત પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, જે જેના કારણે આસપાસના ગ્રામ વિસ્તારોમાં સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. સ્થાનિક વહીવટીતંત્ર અને ગ્રામજનોને રેલ નદીની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. જો વરસાદનો માહોલ આવો ને આવો યથાવત રહ્યો તો નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની ફૂલ શક્યતા છે. જે છેક રાજસ્થાનથી આ નદી આવતી હોય છે. જો તમે જોઈ શકો છો આ વિડીયોમાં.
તારીખ ત્રણ સાત બે હજાર વીસ, વાલોદરા રેલ નદીમાં.